જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
મારી માની છોકણ હમણાંથી તો છો જમીનનો મેળ આવ્યો નહીં. વાલા વાઘા, જમીનનો છો મેળ આવ્યો નહીં ભાઈ, વેચવાની થા. હા જા. ના ના, અને પછી મારા ભાઈ ટીણીઓ બુઓ પર પર કરે છે. મારા જમીન ખરીદનારો અમારા શેઠિયો. ના ના, એ જમીન લે છે ને અમે એ જમીન અલાઈએ છીએ, પણ હમણાં મેળ પડ્યો નહીં. લ્યો ફોન આવી ગયો, હું જવાબ હાલો? હલો,
હા વાઘુબા,
બોલો ભાઈ.
હું સતીશભાઈ ફોન બોન કરતા નહીં કોઈ નહીં, પેલા જમીનના સમાચાર આલ્યા નહીં હજી.
કરું ભાઈ, ભલે ખાલી ભારોક થોડી થોડો ટાઈમ આલોક મને થોડો. હા, જઉં છું દીકણ.
પણ વાઘુબા, મારા જમીન હાલ તાત્કાલિક જરૂર છે. ના તમારા પાસે હોય તો મને કહો તો હું પછી બીજા સેટિંગ કરું છું.
ના ના, હબરો, જમીનનું સેટલમેન્ટ ચાલુ છે, હું ખોરું છું, બરોબર છે?
હા, હજી તો ખોળો છો?
એટલે ખોરું એટલે ખોરાઈ જાય છે, પણ ખોરવાની વાત છે અલગ અલગ બધી.
હા, તો જે હોય પણ ફાઇનલ કહો ને કે.
હા હારું, હું કરું સેટલમેન્ટ કરવું, બરોબર ભાઈ. મારા હમણાંથી કોમકાજ મળ્યું નહીં કા, એટલે મારા થોડા પૈસા છૂટે કે ભાઈ. હા, હલો, સારું.
હા, એ હારો, જલ્દી કરજો.
હા, બો પાર પાર કરે છે.
આમ છે બકલાની પોખ જેવા થઈને અડ્યા છો પાછા. છે બાજુ પડ્યા છો?
થોડા કોમકાજ શું હતું કે.
હા, હમણાં જે તમારે બૂમો વધારે આવે છે ગામમાં,
હા, નહીં
ખબર હા કહાની તે
કશું, અમે તો ધંધો કરીએ છીએ, હેડું જરા કાકા અમારે તો.
લોકોને ટોપીઓ ના પહેરાવતા પાછા.
ના ભાઈ, મેઠા ભાઈ નહીં, કદી જિંદગીમાં નહીં.
ઓવા પાછા તમારે આમાં વાત મળે છે થોડી થોડી, બે પૈસા મળે છે એટલે ગમે તેની જમીન વેચાઈ મારવાની, લોભમણી આલેલી, તારા ઓમ થઈ જાય ઓમ થઈ જાય ને અને ભિખારી કરી મેલવાનું.
શું અમારે તો મજૂરી પૈસા લઈએ અમે તો
શું પડે છો?
કોમ જઉં છું.
એવું છે?
હા
હા રડો. શું કીધું?
સારું
થોડું વિચારો પોતાના સવારત માટે, કોઈની જમીનો પેલી કરાવશો ને અને વેચાવો તો એને બે પૈસા વધારે મળે એવું કરો. શું કીધું?
સારું સારું. હો, હું બકરું મારે ને સમજી લે, વાત પૂરી થઈ જાય, ખાડામાં જ પડે. ના તારે અમુક જેટલું મળશે. હા, હું
ખટકો રાખો, આપણા એક કામ નહીં લઈને બેસી રહેવાનું. આખા હેતરના પીલા ભાગવાના છે હજી તો.
કાલે ના હોય તો મજૂરી એકાદું કરીએ ને પીલા ભાગી નાખીએ ને પછી પમદાળ પોણી વાળી દઈએ.
પણ ડોહા, કેટલા વર્ષથી આપણે જમીન વાઈએ છીએ.
એ તો વાઈએ જ છીએ, કહું સર મજૂરી તો કરવી પડે તાણ.
મજૂરી કરવી પડે, સાચી વાત, પણ આ 20 વર્ષથી વાઈએ છીએ, પણ શેઠને તો કોક કો ના હોય તો
હું કહું શેઠને પૈસા તો જાણું જોવું તાણા હાલે છે.
આ જમીન આલે તો. પૈસાની વાત નહીં કરતી ડોહા, આ જમીન આલે તો આપણા પાછળ છોકરાને કોમમાં ના આવે
હા પછી આમ તો વાત હાચી છે ને, આપણે એક ધારા શેઠની 20 વર્ષથી જમીન વાઈએ છીએ.
તો.
કદાચ આપણી આ જમીન જો એર્યા એ યોની છે પણ આપણને હાલે ને તો વીઘો વળી આપણે કોમમાં આવે છોકરાને પાછળથી. હે
એટલે જ કહું તમે વાત કરો કે ના હોય તો શેઠને.
પણ શેઠ હા ના હાલે આપણને. અને આપણા આ હાલે તોય આપણા પાસે આટલો 10-15 લાખ રૂપિયા થાય, આમ આપણે લાવીએ શોથી?
પણ ડોહા 15 લાખ થાય તો હોકા થાય તો આપણે હપ્તે હપ્તે પૈસા આપી દેહો, કા તો મારા દાગીના થોડા આપી દેહો.
કશો વાંધો નહીં, હેડ ને હું વળી આટલા શાળા કરીને પછી જાઉં હમણાં બપોરે તો વાત કરું, બરોબર વાત કરીએ વળી શું કેવું થાય?
તે વાત તો કરો, પણ આ વાત કરો તો થોડું આપણે સસ્તું પડે, આપણે આપણે જાતે વાઈએ તો.
હા હા એ જ ના, આપણા છોકરાને થોડી મજરા આવે કઈ ને શું વેળો ના મળી પણ આપણે તો મજૂરી કરીએ જ, પણ છોકરાને મો
પછી હા છોકરો ના કરે આટલાના જમાના.
અલે
અચ્છા મેટા બે.
હા, હું શું ઉપડ્યા તો વળી આ ઘર વાંકીને વળી?
અલ્યા ભાઈ એવું હતું કે હમણાં ખેતરમાંથી નહીં ગયું તો ખાસો ટાઈમ થઈ ગયો છે.
હા,
તમારે પેલા ભાજ્યો આવે છે જમીન તે ઓ
ઓ તમારે તો ભાઈ સારો જ ભાજ્યો છો. હા, તમારો વિશ્વાસ ભાજ્યો છે પાછો. હા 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 ભાઈ, અમે એ થઈ જઈએ ને તે બાણે એક આગુ પાછું ના થાય, ખીલી આગી પાછી ના થાય ભાઈ.
ઈમાનદારી છે આપણા,
હા,
તેને ના 5 વીઘા તમાકુ કરી છે, 500 વીઘા આપણે ઈંડા કર્યા છે.
હમ
તે ખરું કે ઓટો મારતો હોય ને વળી પૈસા પૈસાની કોઈ જરૂર હોય તો હાલતો હું કે.
એ તો ભાઈ ખાટાભાઈ બધી એ વાત હાચી છે તમારી, પણ થોડો લમણો વીઘા માટે રાખજો પાછા. અને થોડું આ વી વર્તી વાવા છે તે પાછા બીજાનું ડાયરેક્ટ પધરાઈ ના દેતા, તમારા છોકરા બોકરા નહીં એટલે.
આ વાત સાચી છે. હવે ભાઈ 20 વર્ષથી આવે છે ને તે આપણે એના હોમ જ લમણો રાખ્યું જો.
હા, હું કીધું અવળું અવળું બધું પગલું ના બધા બારે બાર વેસી મારો એવું.
હા હા, ના ના, ગમે જેટલા બીજા પૈસા આલે ને પણ આપણે 20 વર્ષથી માણસ આવે છે ને તેની જ આલવી જમી વીઘો તો આલવી છે.
હા સમજે, આટલો વર વાયુ છે તો પછી તમારે, હું તો મારા નામ જણાલાય, પણ તમારી રીતે સમજવાનું, બીજું હું.
અને માણસ ઈમાનદારી છે. હા વાત સાચી.
હા
અને બાપડો સીધો માણસ હો, તમે હેતરના હેઠા નીકળો ને તો તમારા સાબ આ ઈકણ હેતરમાં તપેલી બધું રાખે છે ને તે મેલીને પાય બોલો.
હમ અરે મહેનતું એટલે ખતરનાક, ખરા શિયાળામાં ઠંડીમાં પોણી વાળા બાપડો.
મેં જબરી મજૂરી કરે. ઓવે
એટલે આ તો શું છે, અત્યારે તો બધું ખબર છે ને જમોના સેવા છે.
ઓવે, તે ના હોય તો આબુ છે હેતા અમુક.
ના જતા મારે તો કોમ છે, હવે ઘેર જવું, શાનનું નીકળે તો.
હા આબુ ચાલો હેતમ બે દાડા ફરતા આવીએ.
ના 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 ના
સારું તાને એક દાડો આવજો હો.
આ મલકની જમીનો વેચી મળાવી છે તમે શું?
આવો ભલા લાડ લાડ આવે તને તારી ઘરવાળીને.
બાબા, હા, તમે તો કાલુ કાલુ બોલવા વાળા છે, મને બધી ખબર છે પાછા. અને કાલુ કાલુ બોલો ને, અને તમારી પાસે હું વાત આવે મને ખબર પડી ગઈ છે પાછી.
હું વાત છે કયો?
હા,
હું વાત છે? કશું વાત નહીં બેટા, આ તો મારા ભાઈબંધનો છોકરો.
તમારી પાસે બીજી હું વાત હોય?
હું ગયા ભાઈબંધ ભાઈબંધ
તમે તો લાડ દડાવો બધું એ કરો, ભાઈ બંધ તો ખરા જ કરતા. તમારી પાસે બીજી શું વાત હોય? જમીનની હોય કે બીજું કોઈ વાત ખરી તમારી પાસે?
ખાયા પડી જઈ.
તાણ
ઓય, કોઈ જમીન હાલવાની થાય
ઓવે,
કની
ઓય બાજુ ગમવા હાલવાની છે.
હાલવાની છે?
ઓવે.
ગોમ હાલવા નાખો એમ. ગોમ તો પછી વેચી મારા પણ
જમીન થોડી રસ્તામાં પડી છે, તમને કોઈ આલી દે? જમીન રસ્તામાં પડી છે તારે જોવા જોઈએ.
ધાબા પર ધાબા પર ધાબા પર ધાબા પર ધાબા પર ધાબા પર પડી છે.
હા, ધાબા પર હોય જમીન.
છો
આ રહી જમીન, આ રહી.
છો રહી
આ હું છે? આપણે ઉભા રહી છીએ, જમીન જ છે કે બીજું છે?
તે હાલવાની છે
કોઈ હાલતું હ તારે તાણ મફત તમને આલી દે.
શામ જો ભાઈ, કોઈ જમીન કે તારે હગું બગું કરી દઉં, હગું કરી દઉં, હગું
હગું તો મારું થશે જ કે કેમ નહીં થાય? મારો હગું નહીં થાય?
તને પહેણાઈ દઈએ ધૂમધામથી પહેણી તને હગી પર બેહાડીએ.
મેઠું મેઠું બોલીને તે દા છેતરી જાય તો ખબર છે
આ તો મેઠું મેઠું બોલે ને મેઠું મેઠું ગીત ગાશું આપણે.
એ ના મેળ પડે આપણા પાસે જમીન બમીનનો. પેલા હગું પછી જમીન.
ડોશી રો થઈ ગયો
હા, ના હવે બે બાજરીના રોટલા કરું. હા હા હા,
તો ખટકો રાખો પછી મારે તો જવું છે શેઠના ઈકણે, તો પેલી વાત કરી આવું કે
ઓહો ઓહો,
વળી જો હાલત એટલો વળી મેળ આવી જાય આપણે, વળી છોકરાને શું જવું ના પડે. ખટકો રાખો હડો રો તો શેઠને વાત કરીએ વળી તો હાલ.
આ રોધું છું હાલ જ.
અરે હા શેઠ આવ.
શિવભાઈ
ડોશી આવ, વાપરે છે
હા હા, બોલો.
શેઠ તો હમા ઘેર આય.
ઘેર હું પોણી લાવ, હું પોણી લાવ.
પોણી લાય, પોણી બોણી લાય. ખેતરમાં હાલ જ આયા.
એ હેતામાં હું ઓટો મારી આવ્યો.
આવો શેઠ.
ઓહ
ખેતરમાં જાતા પેલી પાળીઓનું થોડું બધું હતું પણ એ હાલ જ આયા.
કહું છું પેલે તમાકુમાં ખાતર નાખી અને પાણી પી દો તે લંઘાય ના તમાકુ.
હા હા, એ
અને પેલા એરંડોમાં રોધડો ને બોધડો દોડે છે તે ના હોય તો વાયરની તાર બોધ્યો તે આપણો ભજવાર ના થાય.
એ કાલે જ ખાતર નાખવાનું છે.
કાલ ખાતર નાખીને પઈ દઈએ ને પછી પેલા તાર બોધવાના છે, બોધી દઈએ.
એટલે થોડું ધ્યાન રાખો.
કશું હતું
અરે હોભળો, અલ્યા હવે તમે સાંજો મજૂરી કર કર કરશો ને સાંજો મજૂરી જમીઓ બધી વાયા ખાઓ કયો.
અમે શેઠ વાઈએ તો મારે જમીન નહીં એટલે વાબી તો પડે કે.
અલ્યા જમીન તો વાત સાચી છે, પણ મારે પેલી વીઘો જમીન છે કે એ હવે વેચી મારવી છે
હા,
પણ શેઠ
પછી શેઠ અમે વાઈએ છીએ, વાબા દો કે અમારે હેડી જાય કે
અમારે એમાંય પૂરું થાય છે તે એટલું.
અને પેલી 100-7 વીઘા રવા દેવી છે.
બીજા પછી વીઘો વેચી મારું તો
એવું નહીં અલ્યા, જમીન તમારા તમને જ આલવાની છે. મારે જમીન 20 વર્ષથી વાવો છો તે તમને વીઘો આલું જમીન.
હા, તો તમારા જેવા કોઈ ભગવાન નહીં. અમોને હાલતા હોય તો અમે ગમે તે કોક સેટિંગ કરીએ આગુ પાછું પૈસાનું.
તમે 20 જો ના હોય તો હપ્તે હપ્તે પૈસા આલજો.
હા, સાચી વાત છે ડોહા,
હા, તે કશું વાંધો નહીં. હું
મારા તમે મારા ઈકણ 20 વર્ષથી મજૂરી કરો છો અને મારા તમારા ડાયરેક્ટ તો તમારા પાસે પૈસા ના હોય તો રાગ રાગ આલજો તમે તાર.
તમારે જેવા ભગવાન ના તો.
હા, તે કશું વાંધો નહીં, તમારા જેવો કોઈ ભગવાન નહીં. હું મારા ભાઈ અને વાત કરું, વાઘુભાઈ અને બધાને, બરોબર? અને તમને હમાસાર આલું બધું, પછી કોઈને હાલતા ના હો.
હા તે વાત કરજો, કશો વાંધો નહીં હો. હા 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 હો. અરે તમે મારા એ 20 વર્ષથી જો અને બીજા ના આલું તો મને કોઈક ડફોળ બનાવે કે પેલો ભાઈ તમારી 20 વર્ષથી મજૂરી કરતો હતો અને બીજાને જમીન આલી.
હા હા હા, કશું હું મારા ભાઈઓને વાત કરું બધું,
હા, વાત કરજે.
હારું કશો વાંધો નહીં હો.
અને
થોડું પૈસાનું સેટિંગ કરીએ અમે, બરોબર?
જમી તમને ચિંતા કર્યા વગર તમને આ લેવું હો કા, તમારે કોઈ ચિંતા કરવાની નહીં.
હા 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 હા, ચા બા પીવો તો બેહો.
સા નહીં પીવો, પેલા આપણા નહીં પેલા દલપતભાઈ ઈવન પીને જાય હો કા.
હા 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 હા, આવજો શેઠ.
સારું શું કીધું તમને જ આલ્યો.
હા,
અને પેલું ધ્યાન રાખો, આપણે બીજી તમાકુ આવી છે હો.
એ હાર હાર.
હા હા હા, આવજો તારા.
લે ડોશી, આપણે હોમથી આયા હતા બોલ.
સારું થયું લે, અમે અહીં આયા તો પછી તમે જો ને મારા પેલા બે કડલા પડ્યા છે ને, કડલા એરા ના હોય તો લ્યાવ જઈ.
લે હું આમ ફટોફટ વાઘુભાઈ નહીં જાઉં, વાત કરતા હું, બરોબર? કશું વાંધો નહીં, કોક આગુ પાછું કહે પણ આ જમીન આવી છે રાખી જ દે.
હો, જા જા જલ્દી જા ભાઈ. હો, એ હા જા.
ભાઈ વાત કરું, બરોબર?
કોઈ શાર ના આવ્યો બોલો, કોઈ શાર આવ્યો ના. અને એક બાજુ ટીનીઓ ફોન કર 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 છે, ફોને છે રીતના ઉપાડવો ના, જમીનનું ઠેકોણું પડ્યું જ ના. કે ટીનિયા હવે દોત ને થોડા ઘણા પૈસા એ છૂટી જોત. મારો બેટો થાય છે ગયા હમણાં હમણાં ખેમ રે ખેમ.
ભાઈ ભાઈ વાઘુભાઈ,
અલ્યા મારા ભાઈ ને ના ઓહો છો આ તો ખુશ છો છોકરા છોકરાનું કોઈક હગવાનું ઠેકોણું પડી ગયું ખું.
ના અગાનું ઠેકાણું નહીં પડ્યું, પણ એક થોડી ખુશીના સમાચાર લઈને આવ્યો છું.
હા
હું આ શેઠલા વર્ષથી પેલા અમારા પેલા શેઠની જમીન નહીં આવતો,
ઓહો
એ રે હાલવાનકી છે મને હાલવાનકી છે, એટલે હું કીધું કે મારા ભાઈને પૂછવું પડે કે
એ તો જમીન લેવાનું છે વિઘા.
ઓવ, એટલે વીઘો હાલવાનકી છે મને,
મારી માની છે લક્ષ્મી સોલ્લો કરવા આવી દે ભાઈ. આ તો વાઘો છે ભાઈ, ભોળા માણસ નો ભગવાન હોય. વીઘો લેવી જાય.
વીઘો એ મને હાલવાનકી છે. અને કે તમે શેટલા વર્ષોથી વાવો છો તે મારા બીજા કોઈ નહીં હાલવી, તમને હાલો હાલું એમ કહ. તે હું મારા દાગીના બાગીના બધું વેચવું પડે ને તો વેચી મારું, પણ મારે જમીન લેવી છે. એમાં તમારા વશમાં રવાનું છે, તમારા વશમાં રવાનું છે.
હા જા, તું તારું ઠેકોણું કર, હું મારું ઠેકોણું કરું, વાત કરું ખાટા ભાઈ હા વાત કર દઉં.
હા, એટલે તમારા વશમાં રહેવા મારે હંગાથી રહેવું પડશે તમારે.
હા અંગાત રહ્યો ભાઈ.
હા, તો પછી ઘેર આવો તાન,
હા સારું ઘેર આવો, વાટ જોજે.
હું પૈસાનું સેટિંગ કરું એટલે કે.
હા વાટ જોજે.
હા,
વાટ જોજે સમય ના આવું. મારી માની છો હવે મેળ આવ્યો. લક્ષ્મી સોલો કરવા વાઘાઈ. ભાઈ મારો હગ્ગો છે, પણ ભાઈને જ વેતરી કાઢું. આપણે પૈસાની મતલબ ટીનિયા જમીન લેવાની છે, ખાટિયા વેચવાની છે, ચેહલા લેવાની છે. પણ ચેહલાને જમીન હલાવડાવીને ત્યાં જઈને એવી પીંડ મારું ને કે ડાયરેક્ટ જમીન ટીનિયા હાલ દે પેલો ભાઈ છે તારા મારા કોમમાં આવી જાય લુખવાડી. એના આગળ તો પછી 20 25 છૂટી હોય તો હું છૂટે એવું છે? દાગીના વેચવાનું એ જ કે છે ને. ફોન બોન ડાયરેક્ટ કરું ટીનાને બરોબર ખાટાના ઘેર આવો.
મારા ઓછા શાપ બાપ કશું કરવું નહીં.
ભાઈ
અલ્યા ભાઈ, આવો આવો આવો.
ટ્રેક્ટર બેક્ટર સોખો કઈ નાખો, આમ હેડવા આવવું પડશે પાછું મારી જમીનમાં.
અલ્યા શેતાળા ના પાડી તમારી જમીન તમારા જેટલી હું જ વાવું છું. આ હેડું છું કે બધી મીન મારા ટ્રેક્ટરથી જ હેળાય છે કે
એમ નહીં, આ સુધી શેઠ બોલાવતા અમે હું હેડવા બોલાવ એમ.
શા?
એ અમારે શેઠ હું આવતો ના 20 વર્ષથી જમીનમાં આવું છું કા તે.
ઓહો, આ પેલા ખાટાભાઈ. હા,
ઓહ તે વળી શેઠને હું જોઉં તે એક વીઘો હાલવા તૈયાર થયા છે મને.
હું કેવા છો?
હવે તે સેટિંગ કરી છે બધું, પૈસાનું થોડું આગા પાછી હતું તે પછી ભાઈને વાત કરી અમારા વાઘુભાઈને, અને જવું હતું એક પછી તો કીધું કે કહેવા આવ્યો હતો.
અલ્યા હા, અમારે વાઘુભાઈને કરી છે. વાઘુભાઈ કોઈ ચીટિંગ ના કરે તો સારી વાત છે. કોને ગટા ધોયા મૂળા જેવો કરી દે. તે હું હતું કયો?
એટલે કીધું પૈસાનું થોડું આગા પાછી હતું કા, એટલે થોડું સેટિંગ કર્યું છે ને પછી જવું છે ખાટા પાછી હેઠ કણે તમે આવો તો આવો હંગાતી કીધું.
હમ હા, કશો વાંધો નહીં, કોઈ જરૂર પડે 2-3 લાખ રૂપિયાની તો હું આલ્યો, પણ એ જમીન છોડતો ના હોય. શું કીધું?
હા એટલે થોડું કીધું ટેકો કરજો કે.
એ તો પછી બધું જે પાકા પાકા થોડું થોડું સગવડ ટાઈમ વળાવજે.
હા તે આવો તો હેડો હંગાતી આપણે જઈએ હેડો.
હું આવું હેડો. હા હા, આ છોકરો આવે ને ટ્રેક્ટર ઉપર આવે એટલે હું આવું.
હો હાર તો આવો તઈ હું.
હા, શું કીધું?
હા
હા હા, એટલે વળી આ ખાટાનો વળી સારું હુજ્યું છે ત્યાં સેહાને વળી જમીન આલે સારું કે ભાઈ વાહ વાહ, એ ત્રણ ભોગવો ત્રણ, બીજું તો કોણ ભોગવવાનું છે?
ભાઈ ભાઈ ભૂરા આવ્યું ને
અરે કર સર. બોલાવો તમે ફટાફટ.
અલ્યા ખાટા ભાઈ, આ કુટુંબ તો પાડે છે ને.
આવો આવો
આવો ભાઈ, જાઓ ટીના ભાઈ, ખાટો જાઓ. ઘર આપણું છે.
એવું
આવો
બાપુજી, આવો આવો.
બોલો, મજા
બે પાણી પર
આપણા ઘર જેવું છે બંધ.
એવું
તમારું કીધું તું કે જમીન હું ખોરિયા જેવો,
કશો વાંધો નહીં, જો જમીન ગમી જાય ને આપણે તો ડીલ કરી જ દઈએ.
જમીન હોના એવી છે.
એવું મારે ચાંદની લેવી હતી, પણ તમે કોઈ હાનાનો કોઈ ઉકેલ નતા મેકતા, એટલે પછી હું બીજો વિચાર કર્યો, પછી બંધ રાખ્યું. તે પાછો ફોન કર્યો તમે અમે કર્યો.
બે
બોલો વાઘુભાઈ.
મજામાં ખાના ભાઈ?
હા, મજામાં છીએ.
આવા હું કહેવો તો
જે કેવું હોય કયો.
આ તો મને વાયા વાયા થોડી વાત મળી હતી કા
હા,
તમારે કહો કે જમીન વીઘો હાલવાની છે?
હા, તે વીઘો જમીન વેચી મારવાની છે ને, હાલવાની જવું હો.
હાલવાની છે તો પછી જમીન વેચવાની છે તો સારી જગ્યાએ વેચો કે જે ફરદુપની કિંમત હારી મળે ને રૂપિયા ધાર્યા રૂપિયા મળે. ઓળખો તમે? ઓળખો છો?
આપણે તો તમે અંગા એટલા એટલે સાહેબ હશી બરાબર,
બોલો, મહેમદપુરનો મોટો બિલ્ડર છે.
પણ આપણે જો જમીનની વાત તો આપણે પેલા શેહુભાઈ રહ્યા ને એવો જોડી વાત કરી.
આ ચેવું ભાઈ છે, આ મારા ભાઈ જ કા
તમાર ભાઈ? હા, તમાર ભાઈ
ફૂટી કોળી આલાવ્યો નહીં, વાટકો ફૂટેલો નહીં આલાવ્યો, મેલો ચાલ પૈસા નહીં આલાવે, તમારી જમીન જતી રહે અરે ભિખારી થઈ જાઓ. આ મહેમદપુરનો બહુ મોટા મોટો બિલ્ડર, મોટી પચા પચા માની બિલ્ડિંગો બનાવી છે, મોટી જમીનનું કાવું તો ઓના પાસે માણસ પાસે જ છે.
એવું છે તો બિલ્ડર છે. આ વાત તો સાચી છે. આ કેટલા વર્ષોથી વાવે છે પણ કોઈ ભાડું તો નહીં જ વાગું ભાઈ.
50,000 વીઘા જમીન છે મારે.
તમારે વેચવાની છે
કેટલી?
હા, મારે વેચવા છે.
તો પછી તમે જમીન તમને એક કોરી પૈસા ફટ દઈને.
આટલી ઉંમરમાં આ માણસ એ બહુ મોટું નામ બનાવે, પાકિસ્તાનમાં જમીન છે. આ મારા ભાઈ ચેહલો, એને તો કશું આલાયો નહીં, એ તો ભિખારીમાંથી ભિખારી છે.
હા, વાત સાચી છે વાઘુભાઈ, પણ હોભળો,
મારા ભાઈ ચેહલો તુવેરો ફોલી ફોલી શાક બનાવો છો, હું વાતો કરો છો?
હોભળો મારી વાત.
આ ધોતિયું કાઢો, તમારું છે?
ના, તમારું છે. હોભળો મારી વાત, પણ એને મારા વાવે છે કે 20 વર્ષથી, તે મારે એને ફોન કરીને તો પૂછવું પડે કે, મારે ફોન કરીને પૂછવું પડે કે ના પૂછવું પડે?
હા હા, ના પૂછવાનું હોય, પૂછવાનું
એટલે વાઘુભા કઈ ડખાવાળું તો નહીં ને કેસ પાછો?
ના. ચોખ્ખી જમીન છે, સીધી ધરોગી છે.
ના ના, એમ ઈવોને કોઈ ભાઈઓ ભાઈઓ કોઈ એવું ખટકેલું તો નહીં ને પાછું? નકર
ભાઈ જ નહીં ને, એકલો ભાઈ છે.
નહીં
હા, એ તો હોય.
કઈ વાત છે? ઓની વાત છે?
એટલે ઈવોન ઘેરથી ડોશીની વાત કરો ને તમે.
ઓવા એ ભાઈ છે ને એક.
હા, એ તો હોય.
ના, મારા બાદશાહને પૂછવું પડે. ઉભા હું ફોન કરી અને ના તો બોલાવું,
હા હા,
બરાબર? હાલ્યો.
જલ્દી કરજો ફટાફટ.
રવા દો કે.
ના ના, કરવો પડે. આપણે કાયમથી વાવતો એટલે ફોન તો મારે કરવો, એની જોણ કરવી પડે.
પણ હું એનો મોટો ભાઈ નહીં,
હા, વાત સાચી છે યાર.
હું જોઈ જઈને આવ્યો છું યાર.
હા, પણ મારે વાત કરવી પડે.
તમારી ઈચ્છા.
હાલો,
હા બોલો શેઠ.
કહું છું ચેવું ચોકણ હતા?
ઘેર હતો.
હા, તે ઘેર હોય ને તો ના હોય તો મારે ઘેર આવજો તાણ,
ચમ શેઠ?
થોડું કોમ છે, તમારે ઘેર આવો હાલ.
હું આ પૈસાની જ સગવડમાં ફરું છું.
અરે ઘેર આવો.
હા હાર હાર હાર.
ભાભી
મેઠા ભાઈ આવો.
હળો, શું કર્યું કે આયા?
લ્યો હોભળો કે હા હા, શેઠનો જ ફોન આવ્યો તો મને લાગે છે ફરી જાવ એવું લાગે છે, મને ઘેર બોલાવશે.
હા અવળું બોલે?
ના, એટલે બોલે એવું નહીં, પણ કે મારે ઘેર આવો એમ કહેતા હતા, એટલે મને એવું થોડું લાગે છે કે ફરી જ નહીં જો કે
અરે ચિંતા કરે ને મારી વાતો પણ કેવું
શંકર.
તમે પહાડે નલવરાવજો હો.
કશું વાંધો નહીં, પૈસા ક્યાં રોકડા રોકડા હાલ દેવું, પણ ચિંતા કરીને તું એ જમીન તાર જોવો છે ને
ઓહો ઓહો,
ઓહો
એમ હું શું અંગા છે.
લેડો એ ઘેર બોલાવશે,
બેઠા તમે હેડજો જો.
ચાલો ભાભી લ્યો, ચિંતા કરે ને તો કોઈ પૈસા માગશે તો રોકડા હાલી દેવાનું, બીજું હું આપણે જોજો કૂતરું છો.
હા
હેડો ઘેર બોલાવશે, હેડજો.
લ્યો આવો.
હેડજો તો.
ખાટાભાઈ, એ ખાટાભાઈ, એરો ના આવે યાર,
હા, અરે આવશી આવશી વાઘુભાઈ આવશી.
એના પાસે તો ભૂસી ખાવાય નહીં રસાય. હું વાતો કરો તો ખાટાભાઈ,
ના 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 ના, ભાઈ વાર આપણે ઝોન તો કરવી પડે ને, આવતા જશી. જો
વાઘુભા જલ્દી કરજો, મારે પાછું બીજા જવાનું,
જલ્દી તમે તારા ટોકમ લીધા છે જમીન તો બસ શાંતિ રાખો, ઉતાવળ કર્યા કર.
બીજા અરે જોવા જવાનું છે મારે બીજા.
મારે થોડું મળવું તો કે યાર. એ ના આવે ભાઈ, અને ખાવા પૈસા નહીં, અને જિંદગીમાં શાર આવે.
હા હા, આવો આવો મેઠાભાઈ આવો.
હવે
લ્યો
હા ક્યાં વાત કરતો તો બે
હાલો હાલો,
ભાઈ આવી ગયા તા એ?
આવો બેઠા, બે બે
હા સારું કર્યું. હા કાટાભાઈ સારું કર્યું. આ બધા પહાડ રહીને બધું જાહેરમાં બધું તમારે જે કરવાનું છે ને એ બધું પૂરું જ કરી દો. હાલો આ સમય.
અમે શેઠ હું જો પૈસાની એ સગવડ કઈ નાખી છે, આમ થોડા દેખું કે ના પાડો મને.
પણ જો ચેવુભાઈ, તમને જમીન મળે નહીં, ચેવુભાઈ ની જમીન મળે નહીં.
હા
મેઠો ભાઈ કહો,
ખાટાભાઈ આવું ના બોલાય હો, તમારે અવળું ના બોલાય.
શામ યાર.
તમે અવળું બોલશો ને યાર. તમે એક બાજુ તમે પપલાન સપનો બતાવશો કે તને જમીન આલે જમીન આલે, અને તમે બે વાળા બોલો છો, ચાલતું હોય યાર?
ના, ચેવુભાઈ જમીન નહીં આલી મારે.
જો તમારે પૈસા ઓછા પડતા હોય તો અમે આલશું, પણ તમે બીજું ના બોલો યાર.
હા
પૈસાની સગવડ હું કઈ નાખું છું.
એ બધી વાતો મેં કહો, આ ભાઈઓ ભેગા છે બધા, આ બધા ભાઈઓ ભેગા છે
હા ના હું ભાઈ છું
કે નહીં? આ લોકો ચમ ભેગા છે? મારે મોડું થાય છે, મારા ફોન આવે છે,
મોર થાય ખાટા ભાઈ.
વાત સાચી છે જો મેઠાભાઈ, ચેવુભાઈ વાત સાચી છે.
ફટાફટ જલ્દી.
જો આ તમારા જમીનનો જતી મેળ પડે, આ તમારો ભાઈ બેઠો ને જો આ મોટા બિલ્ડરો લઈ અને એકણ મારા ઘેર આવ્યો છે. જો આ જમી કે ઓન આલે કે મારા ભાઈને તો કે પૂંછી ખાવાય નહીં, કે પૈસા નહીં આલે, કશું નહીં આલે.
સામે એટલે હા
હા, આ બેઠો તમારા આ ઓનો ભાઈ
મારા ભાઈને એવું કીધું એટલે
એટલે આ બિલ્ડર છો તમે એમ?
તાણે આ પેલા બિલ્ડર છે.
તમે જમીન લેવાવાળા છે
અમે અમારા જમીન લેવાનું છે, મારા કાકાને થોડી ઓળખાણ છે, એ જમીન છે વેચવાની હોય તારે મને બતાવું છે. એટલે યાર કે આપણે જમીન છે તે વેચવાની, તો તમે આવો તો હું રાખી લઉં કીધું ગમે તો જમીન.
સાહેબ? મારી વાત સાંભળો, આમાં તમે આખી રાત જોણતા નહીં, હું છે હું નહીં. આ ભાઈ આની જમીન આ ભાઈ વાવે છે, બરોબર છે?
20 વર્ષથી મારા
20 વર્ષથી વાવે છે, તો તમે તમારા દિલથી કહો કે કોણ પોહાય પેલા કયો.
હા
તમે વેપારી છો જમીનના, તમારે ખબર નહીં પડતી એટલી સાહેબ?
ખબર તો વાત કરો તો ખબર પડે ને મને.
અરે ઓને જમીન લેવાની છે, ભાઈને લેવાની છે
ના તમે મને ડાયરેક્ટ ખબર નહીં પડતી, પણ તમે હાલ વાત ચોપટ કરી ને મને.
એમ નહીં. આ જમીન સોદો થઈ ગયેલો છે અને ઓની જમીન ઓન હાલવાની છે.
હા
હોબળો મેઠાભાઈ, તમે છે ભાઈ હોબળો, તમે મારા 20 વર્ષથી જમીન વાવો છો ને, જમીન હું તમને જ આલ્યો અને આ પૈસા તમારે ના બનતો હપ્તે હપ્તે તમે તાર પૈસા આલજો. અને હોબળો વાઘુભાઈ, આ તમે તમારા ભાઈનો વિશ્વાસ નહીં રાખતા ને? હા, પણ મને પૂરો પૂરો વિશ્વાસ છે આ શેવુભાઈનો. હા,
કોણ બોલ્યું આવું?
એટલે હું કહેતા હતા ખાટાભાઈ? અરે હું કહેતા હતા?
જમે ચેવુભાઈ ના હાલશો, આ કે આ હાલશો નહીં, અને કે આ બિલ્ડર છે એ વધારે પૈસા હાલશે ને એને હાલો, અને એને કે ફૂંસી ખાવાય નહીં. આ માણસ બોલો.
આ તમારી જમીનમાં
તમે યાર,
આ તમારા ભાઈ
ડખાવું છે મને કહેવાય એટલે બસ મારો ટાઈમ ખોટો ના બગડે એમ કેવું છે.
અરે ભાઈ મારા સાહેબ, આ જમીન ઓને લેવાની છે, એ જમીનમાં બીજા કોઈનો તમારે નજર નહીં રાખવાની. બસ આ જમીન આ બાધ્યો આવે છે મારા. અરે ભાઈ, હા, એટલે જમીન આલવાની છે ઓને.
20 વર્ષથી સાહેબ આવે છે.
હવે હું તમને સમજાવું કે આરા યુવાને 20 વર્ષ જમીન યુવાને વાવ છે, એટલે યુવાને જમીન વેચવાની છે, એટલે યુવાને પહેલા પોહાય પહેલા.
હા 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 હા,
હા,
હા, વાતને સમજો.
સમજ્યા?
ના, એ તો વ્યવહાર છે બરોબર, પણ મને તો આ વાઘુભાઈ બતાવી એટલે હું તો આવું જ ના આવું કયો યાર.
વાત સાચી છે ખોટી છે?
તમે મારા ભાઈ છો કે હું છો
દુશ્મન છે, દુશ્મન તમારા.
હા સાહેબ, તમે ભૂલ થઈ જાય, તમે નીકળો, બરોબર છે?
વાઘુભાઈ, એટલે હું જાઉં તને. અને આવો ડખાવાળી જમીનો ના બતાવો યાર મને.
ના બીજું કરું
પણ આવું ડખાવું વચ્ચે હોય તો મારો ટાઈમ બગડે ને યાર, ઉપર મારો બે શબ્દો ભળો પડાતો બધો.
હાર સાહેબ,
જમીનમાં ગાળ જ છે, ગાળો આવેલો.
એ મારે જમીન લેવી નહીં તો તારે બીજી બતાવજો મારી હોય તો.
અને વાઘુભાઈ હોભળો, હું બીજા જમીન આલું ના 20 વર્ષથી મારા મજૂરી કરે છે, અને બીજા જમીન આલું તો લે મને કોઈક ડફોડ બનાવે. તારે પછી
ગાળ ના બોલે ભાઈ.
એ
અને હું
ગાળ નહીં બોલતો યાર, શું ગાળ બોલું છું?
શેઠ ઉભા રહો.
તમારા ઉપર વિશ્વાસ રાખીને યાર તમને વાત કરી કે ભાઈ આવું કરવાનું?
ઓભળ, તારી 5-10 હજાર દલાલી માટે તું પોતાના ભાઈને હંગાતી છેતરે છે,
હા,
હા
કપટ કરે છે લ્યા. પોતાના ભાઈને જમીન ના લાવાય કે બીજા ના લાવાય?
ચાલો બહુ પાર પાર કરતો હતો.
અરે એ તો પાળ, આ ભાઈને સુખી થતો, તારા ભત્રીજો સુખી નહીં થાય.
કોક દાડે તમારા જ કોમમાં આવવાની છે કે એ લે તમે એક જ છે કે ભાઈ નહીં તમારો.
અને અમાર રોટલો રાડીને ખાવા દો કે ખાઈએ છીએ તે.
પેટમાં પહેરીને પગલબા ના કરો હોય, પેટમાં પહેરીને પગલબા કરે તો ભાઈ નકોમો પડે કહેવાનું, ભાઈ લાયક કહેવાનો જરૂર નહીં.
હાગું જ નહીં કરાવું.
વાઘુભાઈ, ઓ વાઘુભાઈ,
હા બોલે છે કા? બરોબર.
વાઘુભાઈ હોભળો મારી વાત. આ ભાઈ છે ને તે કોક દાડો ડોવા માટે લસકાનું કે ધોવાનું પાણી કરવા દેવા, પેલો બિલ્ડર તમને નીકળ નહીં પહેવા દે, ખબર પડે છે?
ખબર પડે છે આમ? એ તો આમ મોકળો તો સબરો સડી જાય છે.
હા, શું તો કે આમ રીસ અળે છે.
કશું જમીન નહીં ગમનો ખરાબ હોય હી મારું ખબર.
એ શેમાં તું શેમ?
એ તો નહીં કોઈ તમારા બાપાનું,
બાપા હું વખત ના કમાઈ કી મોબાઈલ ફોટું ફોડ.
એ એની વાત સાચી છે, ખરાબ સરકારી છે.
તારું
તું છે ને વેચી માર તાણે.
તમારા બાપાનું છે.
ભાઈ તારે હરખી રીતે રહવું જ કે નીકળે.
હા,
અને આ ગામમાં ઓલ્યા કોનો વિશ્વાસ ના રાખતા લે, કોઈ આ ભાઈનો ના રાખતો.
બધું
મેકામાં કરવાનો હશે.
અત્યારે કોઈ હગા ભાઈ ભાઈ ભાઈનો નહીં.
ભાઈ ભાઈ નો નહીં
હું
મારા વગર ભાઈ લડવાનું નહીં, મારા વગર લડવાનું નહીં.
જોઈ જાશો?
પોહાય તું ભારો, નકા રસ્તો પડે, નીકળો નીકળો. હવ એ ઘરમાં જો
કોણ?
એ નીકળો, આ રસ્તો પડ્યો ભાઈ, હાસીને જતા રહો. મારો ઓછો નકો માણસ છે. લ્યો આમ સીધું કીધું તો આમ ફરવા ગયો.
એમ નહીં, પણ આ તો તમે હારા છો ખટા ભાઈ, કા તમે આવી વિચાર હારો છે તમારો, નકર બીજો હોય તો આ પૈસાની લાલચમાં હાલી દે કે.
આલી જ દે કે
આ તો સારું તમે જગાડ્યા અને ચિંતા કરશો નહીં, તમારી તમને મળવાની છે, બરોબર?
હા.
તમારે કોઈ ચિંતા કરવાની જ નહીં.
હા,
કશો.
અમારે તો સારું, તમે ભગવાન આયા.
કશો વાંધો નહીં, પૈસા મળી જવો, ચિંતા ના કરતા.
હા, પછી કશો નહીં.
હો હા. તો મિત્રો જોયું, જો આપણો ભાઈ હોય ગમે તે વાવતું હોય તો એ જમીનનો લગભગ હકદાર જે વાવતું હોય એને પહેલાં પૂછવું પડે. શું કેવું?
જ્યાં આપણો ગમે તે આપણો ભાજ્યો ગમે તે વાવતો હોય એ રહ્યો પહેલો હકદાર બને.
હા હા, બે પૈસા થોડા ઓછા કરીને એને આલવી સારી જમીન. શું કેવું?
હા, અને પૈસાની સગવડ ના હોય તો ટુકડે ટુકડે હાલે.
હા, બરોબર છે ને? અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.